ગરબીનું પહેલું જ વર્ષ અને માત્ર પંદર દિવસની જ પ્રેક્ટિસમાં ખૂબ જ આકર્ષણ જમાવતી ગરબી એટલે લક્ષ્મીવાડીમાં આરોગ્ય કેન્દ્ર પાસે આવેલ ચોકમાં થતી ગાત્રાળ ગરબી મંડળ. આ ગરબી તેને વિશેષતા મુજબ પહેલા જ વર્ષે ચાલુ થઈને માત્ર પંદર જ દિવસની પ્રેક્ટિસ અને માત્ર નવ વર્ષની ઉંમર સુધીની બાળાઓ દ્વારા અદ્ભુત રાસ રજૂ કરાય છે. ખાસ કરીને ખોડિયાર માના વેશમાં રજૂ થતો રાસ એકદમ દર્શનીય હોય છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
દેવાંશી હિમાંશુભાઈ ઝાલા છે. ગાત્રાળ ગરબી મંડળ, લક્ષ્મીવાડી મેઇન રોડ, આરોગ્ય કેન્દ્ર આરોગ્ય કેન્દ્રની સામે.
કેટલા આ વર્ષે તમે ગરબી કરી છે?
હા, ગરબીનું પહેલું વરસ છે.
કેવું લાગે છે તમને પહેલા વર્ષે?
બહુ મજા આવે છે રમવાની.
આનંદ આવે, રમવાની મજા આવે છે?
હા.
અને ખાસ કરીને અહીંના કયા એવા રાસ છે કે જેમાં બધા માણસોને ખાસ આકર્ષણ થાય?
બધાય રાસ એવા છે.
બધા રાસ એવા છે. ખાસ રાસ કયો છે એવો?
ખોડિયારમાંનો.
ખોડિયારમાંનો. એ ખોડિયારમાંનો રાસ છે કે આખો બીજું કઈ એવું ચરિત્ર, ખોડિયારમાંનું ચરિત્ર એવું કયું કંઈ?
ચરિત્ર અને રાસ બધું જ છે.